હા હાય, તમે આઠું માલી આવે ગામમાં કોઈ જુગાર ન રમતો?
ખીમા બાપા સરપંચ બે ના હોય ને કોઈ જુગાર રમે?
અમથો મને સરપંચ બનાવ્યો હે.
હવે જુગાર રમતા હોય ને ખીમા બાપા નામ પડે તો ચેડી ચેડી પીરી થઈ જાય.
અમથું ખીમા બાપા નામ પાડ્યું હે.
પીરી લીટી થાય તમારે. હા હા, નામ સાંભળે.
હા.
એટલે હાય, તમારે જુગાર બુગાર રમવાનું કંઈક કરવું પડશે.
કરવું જ પડે ને. તાર પાસે પૈસા હે? માર જોતા થોડા.
માર ઘેર ખરા, પણ વ્યાજ લાગ્યો.
હા, વ્યાજ આપી દઈશ.
હા, તો હાલી ભાઈ, હું દઈ દઈશ હવે.
દેખાડ તો ખરો, પૈસા જ દેખાડ પેલા.
તું પણ છો કા વિશ્વાસ વગરના.
જોવા જ પડે. હાયલા વાયલા જ ઓલા અમને કેતા.
ચોર ભાઈ, હું તમને શું કહું? એમ કહું, આપણે આખો દી દી ન જાતો ને પતે રમવાનું કંઈક કરવું પડશે.
હાલો.
કોક આવે તો હમણાં હાકર આવે તો જઈ.
હા.
હાલ હાલ.
કેમ હાયલા આવે?
એ જુગાર નું જ કેવો આવતા હશે.
હવે એટલે હવે હાય, તમારે જુગાર રમવા તમારે ના આવું?
હા, આવું જ છે.
હાલો હાલો, તો આવજો.
હાલો તો આપણે ખંજારું નહીં, આપણે રમવાનું.
અહીંયા બધું ગોઠવી.
અહીંયા રમવાનું.
અહીં આવજો, હાલો.
હેલા, તાર પાસે પૈસા હે?
હા.
કેટલા બતાય તો ખરી. ચોર ભાઈ, તમારા આગળ તો પૈસા આપણે કાલ ના હે ને ઓલા?
હા.
તો હાલી જશે હારું. મેળ પડી ગયા આપણે. હાલો, આપણે અહીંયા બધું કરતા છે. હાલ સંકોલા.
કાકા, પૈસા હાથમાં ન હોય ને ધોકો માર્યો હજી દુખે.
હજી મને લાફટ મારી ને હજી દુખે. જો કાનમાં તમરા બોલી ગયું.
હજી ના સાંભળ્યું?
ના.
આ કાન લઉં.
હવે એટલે જુગાર બુગાર રમવા ના આવવાનું?
હા.
પૈસા છે ને તમારે આગળ? આ હોય કે બાકી બાકી એવું નહીં હાલે હો.
ના, માગ નહીં, તું મને ઉછીતા દઈશ?
મારા કરતા બતાય તો. હાલ ને અડધા આપીશ.
એટલે આના આગળ તો જાજા પૈસા હો પેલા.
આપણા કરતા દેજા. અડધા આપીશ હો, પછી આપી દઈશ ને મેં.
હાલો તો આવજો અહીંયા. આપણે અહીંયા ગલેરી નહીં, અહીંયા આવજો.
હા, મેં જોયું ત્યાં નહીં. હાલ આપણે હવે હાલ જ.
હાલો તો હાલ.
ચોર ભાઈ, હું તમને શું કહું? પૈસા લાવો ને વ્યાજવા. ચટ દો ને, ઓલા આવતા જશે. લાવો લાવો.
મારે બધું તૈયાર જ રાખ્યું.
હા, હાલો બેહો બેહો.
બેહો, રાહ છે ને. હજી ઓલા ચમન ની આવવાના. એમને તો
હવે એવા ડફો જેવો હા કરવા જ નતા જવાના.
ઉછીના માંગે છે. ના, એક નો તમારે.
તો બે એને લૂંટી લેવા હે. બેહો, બેહો.
હાલે પૈસા તાર.
આયા. આયા. એ જટ આવો ને.
હવે જટ આવો.
બેહો, બેહો, આયા, આયા આવતા રહો.
ક્યાં?
આયા, આયા. હા, બેહી જા, હાલી. હાલો, હાલો, પૂરો હાલો.
હો, હો, એ કરવી
હો, હો, યાર, 20 રૂપિયા. કાકા, આવા 20 રૂપિયા નહીં હાલે. હાલ હો મારા. આ હો મારા, હાલો.
હાલો, આ હો મારા.
આ હો મારા, હાલો.
હા, તો આ હો મારા.
હાલે, હાલે, બાટો, બાટો.
હાલે, બાઈ.
માથે આ
પાણા મેં કઈ.
જો જીતવાનું આપણે.
મોડું કરે.
આપણે જોઈએ ને,
ઓય,
અમે જીતશી.
આપણે જીતશી.
આપણે જીતવાનું હો.
જીતવાનું હોય ને.
અમે જીતશી.
એટલે અમારે જીતવાનું છે.
અમારે જીતવાનું.
હવે અમારે જીતવાનું કોણ કે લે?
લઈ લો બધા.
હાલો. પૈસા મેકવા પડશે અહીં.
હાલો, હું જ્યો, માર નથી.
મારે વારી વખતે આવા નીકળી.
હાલો, મારે હું ગયો, મારે એવું નીકળે.
હાલો, હું આવ્યો.
કઈ મન બાર જોવા દે.
જલાલ કયો?
મારે કઈ નહીં, હું ગયો.
એક, બે, ત્રણ, ચાર, ચાર, ચાર ને પાંચ. હાલો, હું આવ્યો. ઓય, હાલો. હા, હાલ.
હવે સામે સામે આવે. આવે છે.
હાલે, 200 આવ્યો, હાલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ અને 10.
લાગે ઈ જીતવાનું.
હાલે, હું આવ્યો, હાલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
જીતશે ને તો કરોડપતિ બની
આઠ, નવ, 10. હાલે, હું આવ્યો.
રખડતા રહી જાય.
આ હઈ.
હાલે, હવે મારા પાસે પૈસા નહીં, હર્ષદ દે ને, ઓલા, એ તો દે ને.
જો આપણે જેવું કઈ હો, આપણે કોઈને દેતા નહીં.
તું દે ને તારા આગળ હોય તો.
આપણે નથી દેતા, જો આ આપણા પાસે આટલા છે.
200 રૂપિયા દે ખાલી, 200. ખોલ કરવા દે ખાલી.
એટલે પણ આપણા પાસે આટલા છે.
કઈ નહીં, નો દે, તું દે ને.
હું દઉં.
તારા આગળ તો નો મગાય, તું દે ને.
હું ન દઉં, માર પાસે આટલા હે, હું હારી ગઈ તો માર શું કરવાનું?
પણ દે ને એટલા, એટલે તો હું પછી તને દઈ દઈશ, બસ હું જીતું એટલે.
તું હારી જાય તો માર શું કરવાનું?
અરે ચમન, તું દે ને. તું દે ને. અરે જીવ મય હાલે. લુખ્ખા જેવા આ રંબાઈ જ નહીં.
આમ જો.
આપણે
હારી જાય. હારી જાય, હારી જાય, હારી ગયો ને.
હારી જાઓ.
ન રમતી ના હોય તો, હારી જાતા હોય તો.
પૈસા જ નતા એટલા મારા. આ તો કરોડપતિ બની.
તો આ 200 200 કરી હાલો, આ 200 મારા.
તો આ 200 આપડા.
હાલા 200 આપડા.
લાઈને હું
આ 200 આપડા, હાલો.
200 આપડા.
હાલે, હાલ, મેં ગુડી હે.
આજ ખેલ અમને દઈ દઈશ.
મારી બાત દેજો.
હા.
હાલ ખોલજો.
કાકા, આ ભાઈ આવ્યો.
તું કાકા બાત કરી તે તને જ લાગી, અમને તો લાગતી જ નહીં.
જીને લાગી,
આપણે બાટું. આપણાને જ બાટ લાગે.
આ બાટજો.
એ સિદ્ધમાં.
એ માતાજીનું નામ ન લેવાય.
તું
કેટલા ખાવા ધૂળ્યા આવે.
આવા ના.
અરે હાલો, બાઈટ તો જો યાર. અરે બાઈટ જો હાલ.
ઉભા રહી, મેલ દે, આપણે ઓલાને પેલા જોવા દે.
હાલ હાલો, ગયો ગયો, જો જો.
હું તો હરખા કરતો.
આપડે કાંઈ નહીં.
કાંઈ.
એ જોવાતા નહીં હો, બાટી નાખવાનું.
હા હો, બાટી નાખો, જોવાતા નહીં.
મેલા રાખ્યું તો ધમકી દઉં કે થાય છે નહીં. હાલો, હું આ ઉભા રહેજો.
આવી જાય ને બધાય.
તું પણ નીનું થાને વરી.
આવી.
હાલો, હું બસ આયો, હાલો.
અરે જોત ખરા.
મારે જવું પડશે.
હા.
એટલે આ પૂજા ને કાકા હવે તારી ગુંજ લાગે મને જ હવે.
એટલે હાલ ને ચમન બાઈટ જો ને.
કાકા ઘરે જોવે ને ઘર ભેરીનું થાને વરી.
હું પેલા મને જ બતાવ.
હાલો, બસ આવ્યો. હા, કોણ આવ્યું?
આને કંઈક ડાયરમાં કાઢું છે.
હું આયો, હાલો.
તો મને લાગે.
લાગે તો ઈ જ.
તું આવ્યો હો?
હાલો, હું આયો.
કેટલા આવ્યો?
400 આયો, હાલો.
400 હે?
હા.
ઉભો રહેજો.
ઓય તું લા. ઓય, કંઈક તો હે.
આ 400 આ 800 હાલ વરી.
એવું ન
હાલો હાલો, આવો, કોણ આવે?
એ ચોરભાઈ, તમે મેકી દો, તમારું કામ નહીં, મેકી દો તમે.
તમારા અંધાર પૈસા હોય જાય.
આ બે હોય એટલે તમારે હું વાહે હારવાનું? મેકી દો.
હું આવે એક જ બાઈટ નું હાલે માર બાઈટ આગળ.
હા, એ તો જોઈશી, હાલો કોણ
કાંઈ નહીં, રમો જોવી.
હાલો જોવી, હાલો.
હવે 20 વાર થપાવો
એ ચમનભાઈ, કાંઈ કે નાખો ને.
200 રૂપિયા દઈ પાછા.
હાલો, 1000 આવ્યો.
1000 આયો.
એ એ મેકી દે, મેકી દે.
મેકી દે તને કે.
આ 2000 આયો.
આપણે હું આવા દેન કાકા આવે.
2000 હે? એટલે હાલ એટલે તમે હવાર છે ને, હાલો હું આટલા જેટલા હોય એટલે હાલો.
તમારે ઓલા નહીં આવે.
જાય.
હાલો આયો, કેટલા હોય?
હાલો હું આયો, હાલો.
હાલો તું જાય. હા હા, હાલ હું આયો, હાલ.
એ મેકી દે, હું આયો, હાલો.
મેં કીધે
હા.
મેકી દે, તું મેકી દે.
મારા આનું હે?
હા, તમે બી આવો, હાલો.
પૈસા હે હવે? એ ખૂટી રહ્યા.
હજી
એ ખૂટી ગયા.
મન હાલો હલે વળી, હાલો. આ હે થપ્પો હજી પડ્યો હે, હાલો. હા, નીનું ખાને વરી.
માંગણી કરે નહીં.
આમ જો તારે ઓલા આગળ માગ્યા.
એના આગળ નહીં.
એ તને આપશે જા. એ હું તને પૈસા આપું, મને પાછા આપી ચાલે.
કઈ ના જોતા હું આયો.
મને એટલે એ હજી ખેલે તને
પૈસા પાછા. આનો ભર્યો એટલે આને
કેટલા
દીધા નતા, હજી ખાઈ દે.
થોડાક દેવાય.
હું આયો 5000.
હાલો, હા, હું આવ્યો.
એટલે આ તો મોટી થઈ.
આમાં હુડિયો કરવો પડશે.
આ 10.
હા, એ નો કરાય ઉડિયો, કાકા બોલે.
હા હાલો 20. હવે નો હાલે હો, જાજુ એ નાને હવે.
એ ઓલો કાગડો આવે છે.
એ જાય હે એલા.
એ રહ્યો, એ જો આમ જાય રહ્યો.
આમ આમ ના દેખાણો નહીં.
એ વઈ ગયો જો.
હાલો નહીં કયો કાગડા કે એટલે.
કાકા દેખાવા.
હા લે લા મારે ખોલ હાલ.
હાલ નાખ.
ખોલ તો કરાવી કાકા તું.
હાલ તને.
તેને કહે મારે બસ જ રહ્યા. મારે
બીજું પણ દેખાય.
આ
આ માં ગયું, હવે તો હું જઉં જો.
કાકા તમે રમવાનું આવતી ના હોય તો હારી ગયા.
એ આવજે તું એ ખાલી.
બીજા આવે.
આવજે તું. આમ જો એકા ત્રણ તે.
આમ જો તઈ કે એક.
આ મને ઓલા મને ધોલ મારીને કાઢ્યો, હવે લાય જઈને ખીમા બાપાને કહે. આ ખીમા બાપા બેઠા.
આપણે શું કરશી આજે? હા, તમે આ કયું ટીલ બાજુ કાઢ્યું વેલું આવે?
ખીમા બાપા, હું તમને એક વાત કહેવા માંગુ.
આ ગામનો હો?
હમ.
બોલ ને.
ઓલા ચોર ભાઈ ની નો રહ્યા પૈસા વાળા, એ બધા અહીંયા પત્તે રમી.
ચોર ભાઈ, હા. મારા ગામમાં પતે રમે હે?
મને ધોલ મારીને કાઢ્યો બારો.
હું સરપંચ ને મારા ગામમાં પતે રમે, જો કહું કહેતો તો ને તને.
હા, મને રહ્યું ને ધોલ મારીને બારો કાઢ્યો. તું જા.
હા, લાલ અહીંયા જાવ, મને દેખાડે.
હાલો.
મારા ગામમાં.
હું તમને શું કહું, એ કઈ મારતા નહીં હો, કાલે એવા માર્યા. મારું ધોલું માર દો હો.
હા, ધોઈલ મારીશ તો સમજી જઈશ એટલે. રે રે, આમ તું પાછળ જીએ જ્યાં કરી ઓય પાસે ભાગશે ગલે.
હા, બાત પાડો બાત પાડો. હાલે હાલો પૂરું પૂરું. મારા બસો.
હવે એક ડોક્ટર ને ટાંટને ભાંગ નાખી છે કદાને.
એ લો લે.
લાવ પૈસા, પૈસા લાવ, લાય પૈસા.
મારા પાસે નહીં.
આ જીતો ને જાડે કોણ જીતો આમાં?
જાજા જીતો.
આ જમાન જમાન.
આ આ આ તઈ એકા લઈ
લાય પૈસા, પૈસા લાય.
આ બોલાવી લાવ્યો જો, આ માથો પૈસા.
આ બોલાવી લાય, આ બોલાવી જાય લે ને હરખો જાય પૈ
હું હારી ગયો હે ઊભો થાય.
બોલાય.
એટલે મેં
હાલ પર તું ઊભો રે, હાલ પર ઊભો રે, નકર આ ભાગી જઈશ.
તો હું હારી ગયો.
આર્યા જો, આ ખીમા પપ્પા આર્યા.
બસ
લાય લાય.
આ લઈ લો, લઈ લો, લઈ લો.
આટલા તો રેવા દો, આટલા તો રેવા દો.
હાલો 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 ખીમા બાપા, હાલો હાલો ઘરે
અરે એ ડબ્બો દેતો નહીં.
હાલો હાલો.
ડરતો નહીં, ડરતો નહીં.
આ ભાઈ ભાગી. હાલો.
તને ના પાડી.
ડોક્ટર ને ભાંગ નાખી જાય. લો, આપણે જગ્યાએ લઈ લો આને.
હા, એ પકડી ગયા.
હવે આ
લઈ લે, આપણે જગ્યાએ લઈ લે.
આ લાખમાં આવી ગયા.
હા, પકડી ગયા, લે, પકડી ગયા, લે.
પકડી ગયા, લે.
બસ, આ લાઈનમાં ઉભા રહી જાઓ.
ઉભા રહો, હાલો.
આને ખીમો.
લાઈનમાં ઉભા રહી જાઓ.
આ મોટાનો વારો લે, ત્રણ એકા વાળો.
લઈ, પૈસા લઈ ચાલ તારા. આ ચાલ.
આટલા હું રાખું?
આ લાઈ ને. હાલ પાય, હાલ પાય. રે અડધા દઉં હો.
આ મૈદું હે ને.
હાલ પાય.
અડધા નહીં, હંધાઈ દઈ જ દીજો.
ઈ કઈ જ દેવાનું.
હા, હાલ પાય. લાય પૈસા કેટલા હે? ઓલા ગીચા માં કાઢ.
નહીં.
ચોર ખીસીમ જા, ચોર ખીસીમ. આ ના આગળ છે મજા જો માર.
કાઢ લે પૈસા, કાઢ. લે લે લે, પાછું ગીચામાં નાખે.
100 રૂપિયા હે, ઈ તો રેવા.
આલે 100 રૂપિયા તમને કીધું ને એટલા માટે.
હાલ તો ઈ બહુ રમે, ઈ નાનો છોકરો હે ને.
આ બાઈક આગળ છે. લઈ કાઢ.
આ ભાઈ, આ હે ગીચામાં. હવે કાકા જાઓ.
ઈ કરતા નહીં જા.
હાલો હાલો, આને લો. હાલો, આને ધોકીને મારો.
ના, ધોકો ના મારો રે. અહીં પાછલા ગીચામાં કાઢ.
ના.
અરે તું રાખ. આપણે નાન નાન આપણે રાખવાનું નહીં. હજી નીકળાય.
કેટલા રેવા દો હવે. 100 રૂપિયા હોય.
ધોકો લાય, ધોકો લાય તું.
આ ખીમા બાપા કાઢતું નહીં.
કાઢ કાઢ.
જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.